નગરપાલિકાના વોર્ડ નંબર 1ના 2 નંબરના બૂથમાંથી 50થી વધુ અલગ અલગ પક્ષોની કાપલીઓ મળી આવી. લોકશાહીમાં નિષ્પક્ષ અને નીડર મતદાન થવું જોઈએ. પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. આ પછી તમામ કાપલીઓ જપ્ત કરવામાં આવી. હાજર અધિકારીઓને તાત્કાલિક હટાવી દેવામાં આવ્યા. બૂથ અંદર પક્ષોની કાપલીઓ કેટલી યોગ્ય અને સિમ્બોલ પ્રચારની કાપલીઓ કેટલી યોગ્ય તે બાબતે ચર્ચાઓએ જોર પકડ્યું છે.
એકના બૂથ નંબર 2 ઉપર જે મતદારોની ભૂલથી થોડી કાપલીઓ છે એ કાપલીઓ એ અંદર નાખી દીધેલી. એ તાત્કાલિક અમારી ટીમ દ્વારા આવી અને કાપલીઓ છે એ કાપલીઓ લઈ લીધેલી છે. અને જે PO 1 છે, એટલે કે પોલિંગ ઓફિસર 1 છે, એમનું નિવેદન લીધું છે. એમણે નિવેદનમાં જણાવેલ છે કે આ મતદારોની ભૂલથી છે એ કાપલીઓ અંદર આવી ગયેલી છે અને તમામ તમામ કાપલીઓ છે એ આપણે જપ્ત કરીને લઈ લીધેલી છે.
કરી રહ્યા છે. એમાં સ્લીપ હોય એને કટિંગ કરતા કોઈ મતદાર ભૂલી ગયો અને તમામ પક્ષની સ્લીપો છે, એમાં સ્લીપ દરેક રાજકીય પક્ષો મતદારોને સ્લીપ આપતા હોય છે. એટલે આ જે કોઈ રાજકીય પક્ષો વિરોધ કરી રહ્યા છે, હાર ભાળી ગયા છે, એટલા માટે ખોટો વિરોધ કરી અને મતદાન રોકાવાના, ઓછું મતદાન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઓલ ઓવર જુઓ તો થાનગઢ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટી જ વિજય થવાની છે. રાજકીય પક્ષો હાર ભાળી ગયા છે એટલે ખોટા આક્ષેપ.